નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલ જગદંબા ધામ ખાતે વિશ્વ નારિયેળી દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી બાગાયત મહાવિદ્યાલય અને વલસાડ નાયબ બાગાયત નિયામકશ્રીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉમરગામ તાલુકાના અન્ય વિસ્તારના મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આધુનિક ખેતી પદ્ધતિ, સમસ્યા અને સમાધાન શીર્ષક હેઠળ યોજાયેલ એક દિવસીય શિબિરમાં તજજ્ઞો દ્વારા ખેડૂતોને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. નારગોલ સરપંચ સ્વીટીબેન યતીનભાઈ ભંડારી દ્વારા ઉપસ્થિત સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ધામ ખાતે વિશ્વ નારિયેળી દિવસ નિમિત્તે નવસારી યુનિવર્સિટી દ્વારા આપણને જે નારિયેળ ઉત્પાદન કેવી રીતે થાય, એના શું ફાયદા છે, એને કેવી રીતે ઉછેર કરવાનો, એ બધી માહિતી માટે આપણા આપણા વચ્ચે આજે નવસારી બાગાયત યુનિવર્સિટીમાંથી પધારેલા આપણા ડૉક્ટર ઝેડ પી પટેલ સાહેબ તેમજ આર એમ નાયક સાહેબ, જે આર નાયક સાહેબ તો સ્વાગત કરું છું. તેમજ અહીં ઉપસ્થિત પત્રકાર
આ વિસ્તારમાં આ જે નાળિયેરી જે છે એ નાળિયેરીને આપણે ફક્ત નાળિયેર તરોપા કે નાળિયેર આટલાથી ઉતારીને આપણે અટકવાનું નથી. તમે પ્રોડક્ટ જોઈ શકો છો કે નાળિયેરમાંથી જે ખાંડ છે, સૂકા કોપરા છે, વાયર છે, આનું પાણી છે. આજે જાન આવે ત્યારે જાનને સ્વાગત કરવા માટે નાળિયેરના પાણીના કપ આજે ત્રીસ ત્રીસ રૂપિયામાં વેચાય છે. ત્રીસ ત્રીસ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં આપણો તરફો નહીં વેચાય, પણ એક કપ બસો ગ્રામ કદાચ આ માંડ આવતો હશે. તો એની જે એની જે વેલ્યુ છે, આ વેલ્યુને આપણે વધારવી જોઈએ. બીજું કે આ વિસ્તારમાં જ્યારે આટલી મોટી બહોળા પ્રમાણમાં નાળિયેરી થાય છે, તો આપણે પણ હવે બધા સાહસિકો પણ છે, ઇન્ડસ્ટ્રીવાળા પણ આવે છે, ત્યારે આપણે વિનંતી કરીએ કોઈ ઇન્ડસ્ટ્રીવાળાને કે કેરલા ટાઈપની ઇન્ડસ્ટ્રી આ વિસ્તારમાં પણ આવે અને આપણા નાળિયેર અહીંયા ને અહીંયા આપણા નાળિયેરમાંથી જે કંઈ આગળ વધવાનું હોય તો આપણને બે પૈસા વધારે કમાવાના.
એમ તો જોવા જઈએ તો પાંચ છ જાતો છે. વેસ્કો સ્ટોલ છે, ટીએનડી છે, ટોલ એન્ડ ડ્રોપ છે, એ અલગ અલગ પ્રકારની જાતો છે ને એની ઊંચાઈ પણ એ છે. બીજું એટલે અત્યારે જે કીધું કે આ નારિયેળ છે ને તમને શુભ કાર્યમાં પણ વપરાય, અશુભ કાર્યમાં પણ વપરાય છે એવું. ને એને કલ્પવૃક્ષ એવી રીતના કહેવાય છે કે એનું દરેક એ બધું એને વપરાય છે. એનાથી તમારે સાદડી પણ થાય છે, પછી ઝાડુ પણ થાય છે. પછી અત્યારે જ આપણે પેલા આના એનાથી ગણપતિની મૂર્તિ પણ થઈ શકે છે. પાણીનો નારિયેળ છે ને, એ લગભગ તમને વીસથી પચીસ રૂપિયામાં જાય છે ને શ્રીફળ છે એ લગભગ એ પણ વીસથી પચીસ રૂપિયામાં જાય છે અને પછી એનું જે સીડ તરીકે જાય ને, એ લગભગ પચાસ રૂપિયામાં જાય છે અને એનો જો છોડ બનાવે તો સોથી સવાસો રૂપિયામાં બને છે.
વિશ્વ નાળિયેરી દિવસ નિમિત્તે નાગોર ખાતે જે આ એક આયોજન થયું છે કાર્યક્રમ, એ કાર્યક્રમ નિમિત્તે મારે ખાસ મારા ખેડૂત મિત્રોને વિનંતી કરવાની છે કે થોડા પૈસાની લાઈમાં તમે તમારી ખેતીની જમીન ઉદ્યોગોને વેચીને આજે બહુ મોટું આપણને સૌને નુકસાન થઈ રહ્યું છે, એમાંથી આપણે બચવું જોઈએ. કેમ કે ઇન્ડસ્ટ્રી આવશે તો ટૂંકા ગાળાનો ફાયદો થશે, લાંબા ગાળાનો ફાયદો કોઈ પણ ખેડૂતને નથી થવાનો. તો આ મારી ખાસ વિનંતી છે. બીજી વસ્તુ એ છે કે આજે આપણા ગુજરાતનો દરિયો કિનારો એટલો બધો મોટો છે, વિશાળ છે કે કોઈ રાજ્ય પાસે એટલો મોટો દરિયો કિનારો. તો એવા સમયે જ્યારે આજે વર્ષોથી દરિયા કિનારે સરકાર દ્વારા સરુના જે વૃક્ષો લગાવી રહ્યા છે એની બહુ જ ઓછી આવક છે, એની જગ્યાએ નાળિયેરીના વૃક્ષો લગાવે તો નાળિયેરીના વૃક્ષોને કારણે દરિયા કિનારાનું ધોવાણ પણ અટકશે અને એક વધારાની આવક ઉત્પન્ન થશે. કેટલી કેટલાય કુટુંબો એમાંથી આવક મેળવશે. એ સરકાર એને લીઝ પર આપી શકે જ્યારે વૃક્ષો મોટા થયા પછી, તો સરકારને પણ બહુ મોટી આવક થઈ શકે અને સ્થાનિક ખેડૂતો કે પંચાયતને પણ બહુ મોટી આવક થઈ શકે. તો આ બાબતે સરકારે વિચારવું જોઈએ, એ મારી આજના પ્રસંગે ખાસ વિનંતી છે.
ઉમરગામ તાલુકાના દાંડી ગામના શ્રી ગણેશ મંદિરમાં વિશ્વ હિન્દુ પરિષદના સાહીઠ વર્ષ પૂર્ણ થતા ષષ્ઠી પૂર્તિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત કૃપાપાત્ર ઝારખંડી ઋષિ તપસ્વી આશ્રમ હુમરણ ખાડી મુખ્ય અતિથિ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાત વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના મોટી સંખ્યામાં પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ફરી એકવાર દીપડો દેખાવાની ઘટના બની હતી. ધરમપુરના મોટી ઢોલડુંગરી ગામના મુખ્ય માર્ગ ઉપર બે બે દીપડા આટાફેરા કરતા નજરે પડ્યા હતા. મુખ્ય માર્ગ પરથી પસાર થતા કાર ચાલકે મોબાઈલના કેમેરામાં દીપડાના આટાફેરાની ઘટના કેદ કરી હતી. વલસાડ જિલ્લામાં દીપડા જેવા હિંસક પશુઓ જંગલ છોડી ખોરાકની શોધમાં શહેરી વિસ્તાર તરફ આવતા હોવાની ઘટના વધી રહી છે. ઘટના અંગે વન વિભાગના અધિકારીઓને જાણ થતાં વન વિભાગના અધિકારીઓએ દીપડાઓને ઝડપી પાડવા પ્રયાસો શરૂ કર્યા છે. વાપીમાં એક નેપાળી આધેડની હત્યા થઈ હતી. જો કે પોલીસે હત્યારાને ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો છે. આરોપીને પકડી પાડવા પોલીસે બસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, સાથે જ આજુબાજુ વિસ્તારના લોકોની પૂછપરછ કરી હતી. પોલીસે ટેકનિકલ એનાલિસિસના આધારે સંજય નામના યુવકની ધરપકડ કરી છે.
પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટના અંગે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જાણકારી આપી હતી.
પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખ વિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતા લાશની જે ઓળખ કરવામાં આવી, એ મરણ જનાર છે એ દિલ બહાદુર કાર્કી, ઉંમર વર્ષ ત્રેપન છે, જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજિનલી નેપાળનો છે. એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે. જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરણ જનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું. એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.